આને લગેગી દેવી તુજકો. ઓહો, આવ્યો ફોન આવ્યો. હા બોલો. હા અરે આવો, હું હું આઠ વાગે હું ઘેર ઘેરથી નીકળ્યો છું, ગોમની ભાગોળે બેહવા. હું સાડા આઠે ઘેર આવે. અરે એવું નહીં લે, એવું નહીં, હું સાડા આઠે ભાગોળે મેં ઘેર આવ્યો બરોબર, નવ વાગે કમ્પ્લીટ. એટલે તમે નવ વાગે છે ને તમે કમ્પ્લીટ ઘેર આવી જજો. આમાં હું ખબર તમને? અરે એવું નહીં, મારા કાકા ખરા ને એ અમારા ટાઈમના પૂરેપૂરા પાકા હતા. હા, ખાવાનો ટાઈમ ટુ, પછી પીવાનો ટાઈમ ટુ, ખેતરમાં જાય તો ટાઈમ ટુ ટાઈમ બધું કરવાનું કમ્પ્લીટ. હા હા હા, હવે તમે કમ્પ્લીટ પૂરેપૂરા આવી જાઓ. નવ વાગે પહેલાં ઘરે પહોંચી જજો, પહેલેથી કહી દઉં, મોડું ના થાય. હા હા, હેડો ફટાફટ આવો હેડો. હા મેલો. તારી મૂર્ખા, આટલે સત્ય નાટકે ને કહે આપણે લાગી તું આપણે આ તને ફોન કરવાની ફોન કરવાની ખબર નહીં પડતી તને?
એ કાકા, પણ પડી ગયો, હું શું કરું?
હા પણી જો પણ હરખું કામ કર ને વ્યવસ્થિત.
પણ આ ઊંચું કરતો હતો એમાં પડી ગયો.
એ ખાડો નહીં ખાવાનો, ટાઈમ ટાઈમ ચાર ટાઈમ રોટલો છૂટી જાય અને આટલું ટપેલું રાખી એટલે એનું ભૂઈ પડી જાય આટલું.
મને લાગે પાણી ભરેલું હશે.
પણ આપણો આંખો ફૂટી જઈએ આપણી. જોઈને કામ કરો તમે.
કરું પણ
હું ઘણા તો અમારા એટલે અને આ આ બધું આ કેવું પડે છે આ ઘરમાં તો? હા, આ ટંપટા રાખવું પડે હરખો મેલા કીધું તને.
આ મૂકી દઉં.
પણ ટાણા તું મેલે અહીંયા.
પણ હવે કામ કામ પતાવીને શું કામ છે? ખાઈ પીને હુઈ જ જવાનું ને.
હવે પીવાની ઊંઘવા વાળી મારા ભાઈબંધો આવવાના આ હમણાં, એટલે અમે પેલા પીવા બેવાના.
એટલે આ ધંધો
તારા બધા બોલવાનું નહીં, નેના મોટે બોલવાનું નહીં તારે.
ચમ એટલે એમ નહીં, રોજ રોજ પીવા આવી જાય, મારે સાફ કરવાનું.
હા એટલે તું કેવું સાફ કરવા હું માગે છું એટલે? હા એટલે તું મારે બધું કરવાનું તારે, નેના મોટી તો બોલવો કરે એટલે. હા
એમ નહીં, પણ તમે બધા લઈને આવો તો પછી મારે જ સાફ કરવા થાય ને.
એટલે મૂર્ખા બધા બોલબોલ ના કરે, ઠપડાઈ લે હમણાં.
પણ એમને આ પીવાનું બંધ કરી દો ને.
પીવા
આ જો યાર, પેલા નાના છોકરા હે ને, પિતા શીખી જાય તમે જોઈ.
એટલે એમને કીધો કે મારા પીતે શીખી જવું. હે મારા શબ્દ મને ખાવા પડી જાય. હા, નાના મોટી વધારે નહીં બોલવાનું. હા બીજી વાત કોણ નવ વાગ્યા એટલે અમે બરબેડો બધા પીને ઊભા થઈ ગયું, એટલે ઘરમાં ખાવાનું બની નાખજે કમ્પ્લીટ.
એટલે તમારા ટાઈમ એમ કહી દો ને.
હા મારા ટાઈમે.
હા, ચાર હોય ત્યારે તમારો ટાઈમ.
હા હા બધા બોલબોલ ના કરે એટલે ફેરવી નાખે. તું ફટાફટ બને ચાલુ કર, હું આવું ભાગોળે થઈ.
જાઓ બધું પહેરવાનું મારે પીવાનું પીવાનું એમ જ તમારે.
હા પલાની જય જોગણી સરકાર.
જય
અરે બોલાઈએ તો તમે વાંધો હું આમ ફરી જાઓ તમે લે.
અલ્યા હું કરવાના તમને બધાને બોલાવી આખા ગામના ઓટલા તોરો જઈ જઈને શું કરો છો તમે?
અને ઓટલા તોડીએ અમે થોડું ઘણું બગાડીએ અમે.
અલ્યા પણ આ દારૂ ને બારૂ પી પી નિષ્કારા કરવા, બીજું કોઈ કરવું નહીં. બચત કોઈ કરો છો તમે?
જો ભલા તમે વાત કરો તમને, ભલે અમે દારૂ વાળું પીતા હોય પણ કોઈ ગામમાં કોઈ છોકરા ના કે કોઈ મોટા મોટા કોઈ બોલતા નહીં, અમે કોઈ છોકરાને બગાડતા નહીં. અમે જે કોમ ધંધો જે પીતા હોય ને એમાં ઘેર કરીએ, કોઈને બીજા ઘેર નહીં કરતા અમે.
અલ્યા પણ ના સારું લાગે, ઘેર તારા છોકરો નહીં.
અને આમાં છોકરો ના અમે કોઈ ઉડાવી લેતા નહીં, અમે એના છોકરા માટે ભેગું કરી દો.
હું ભેગું કર્યું? આ રોજ ઉઠીને આ પીવાનું, રોજ ઉઠીને પીવાનું, હું ભેગું થાય? આ બધું દારૂ ના દારૂ તો જાય છે બધું.
એ બધી વાત થોડો નહીં યાર, તમે આમ તો લઈને એમ કોને
હું જોતો ખેતરમાં ઓવા પોણી મારવાનું હતું ને.
ખેતરમાં જઈને એમ? હા, તો હું લાઈટ બાઈટ ના આવ્યું.
ઓવા જવું આવું બોરે જોતો આવું, લાઈટ બાઈટ આવી કે નહીં આવી. અને પછી ના આવ્યું હોય તો પેલા ગલ્લે ચા બા પીવું, પછી અડધો કલાક પછી પાછો ઓટો મારવું.
હા,
અને આ પીવાનું ઓછું કરો, તમારો છોકરો શીખશે તમારું જોઈ.
અમારા છોકરા કોઈ શીખે નહીં અને અમને ખબર પડે છે. તમે મોટા ગામમાં આગેવાન બની ગયા ને એટલે પેલી વડાટામાં પેલી છે.
હાર ભાઈ જાય ને તારા લમણા જીગે કોણ કરે જાય?
અભિમાન આવી ગયો, અભિમાન આવી ગયો આગેવાનને. તો નવ વાગ્યા ખાલી પાંચ મિનિટ બાકી છે, ફટાફટ ઘેર જવાનું હોય ને હું ખોટો ગણાય ટાઈમને પાક્કો હું પાવો. હા હા, આ કેમ મૂર્ખો મિલી ગયો છે એ લે મારા જ ઘર આગળ. હા હા, સા શું મને જોવા દે પેલા. હા, એ ઘર ઉડી ગઈ છે મારો બેટો. ખરેખર આ કયો મૂર્ખો મિલી ગયો છે એકલે મારા ઘર આગળ. અરે મુન્યા, એ મુન્યા, ખરેખર હો, આ છોકરા એવા છે ને કે બાપને મારી જાય ને તોય ઘરની બહાર ના નીકળે એવા ખરેખર આ મૂર્ખા મારા બેટા. આવા મૂર્ખા કેટલા સુધી હતા.
ઓહો, આમ તો ઉતાવળ કરતો હોય છે અને તું કઈ લબડી રહ્યો તું?
અરે લાવડો લઈ લે વાંટો ખબર.
શું થયું?
જો હું આવતો ને બરોબર, હું ડાયનો પૂરેપૂરો તને ખબર બરોબર.
હા, આ તો મને ખબર છે.
આયો આયો ગેટે જવાનો કયો મૂર્ખો મિલી ગયો ને એ જ નહીં ખબર પડતી મને.
હા, શું છે?
અને ઢોલે ગયો ને એવી ગંધ ઉડાવે ને માં માટું ચડી ગયું એવું ગંધ મારે તો બોલ.
હા, એવું છે.
હા, ઊંઘી લો જા.
આહાહાહા. જબરી ગંધ મારે છો
હા, જોઈ ને શી ગંધ મારે?
લે, મને એવું લાગે છે હો, આ કોઈ કાવતરું ના કર્યું હોય.
શું શું હા મનનું?
કાવતરું
અરે મારા ઘરે તું મને કાઉન્ટર કરી નાખ.
લે મૂર્ખા, તને ખબર છે તારો વીસ હજાર પગાર છે, તારો આવો બંગલો છે, આ તારો છોકરો કેવો મસ્ત દેખાય છે.
શું?
મને એવું લાગે કોઈ કાવતરું કર્યું હોય તારા પર.
એટલે મારા ઘરે કોણ કાવટું કરી લે? તને ખાવા નહીં પડતી લે.
કેમ ના કરે?
એટલે મારા ઘરે શું લેવાનું તે કાવટું કરી લેવાનું?
એટલે આમાં કેવું છે ખબર હે? આમાં તો પેલો બરોબર પૈસા વાળો કોઈક બળતું હોય તારા પર, કોઈક કાવતરું કર્યું હોય તો અને કદાચ એવું બની શકે હો અંદર, કદાચ ગેસે ભર્યો હોય કોકે તું ખોલું પાવ તું આમાં મરી જવું એવું હોય ને.
અરે પણ તને ખરેખર કહું, આના જોડે જઈએ ને તો ગેસની શું વાત કરે, એ એમની કોઈક મોણો મળી જાય એ તો ઘંટ માળાના નકલી.
હા, અને એમાં એવું ભાવ એક વસ્તુ ભાઈ બને.
હો
આ જો રાત કેવી છે, કદાચ ચોર નીકળ્યા હોય અને કદાચ મેલીને જતા રહ્યો હોય, પોલીસમાં પડી હોય બરોબર, કદાચ મેલીને જતા રહે શું કરું?
હા હા હા. એટલે પણ ચોર મૂકી એટલે આપણે હું લેવા લેવાના? અરે પણ ચોર ચોર લાવ્યો હોય તો આપણે જોડે જઈએ તો હોય તો ઉભું રહેવાનું નહીં, તો ચોર એમનું લાવ્યો છે, હું એમ કહેવા માંગુ તને.
વાત તો તારી સાચી હો. જો કદાચ કાવતરું હોય ને તો બધો ગણીઓ ભૂવો છે મારી જોડે, એટલે બોલાવું.
હા
એ કદાચ આમ મંત્ર મારે ને તો બીજું થઈ જાય, સમજો તું વસ્તુ. હું ફોન કરીને બોલાવું.
પણ ઘણે ફોન હું લેવા બોલો,
અરે આ એના બધું આવડે છે લે.
આ ના આવડી તો એને પડી ને માટે રસ્તામાં રસ્તા.
જો આપણે તો ખોલી એક વાર તો છે બે જણા, એટલે એને ખોલી શકશે, પણ જાદુ મંતા કરીને ખોલ નાખે એ, બરોબર.
હા
હું ફોન કરું એને, બોલે.
હા તો બોલાય.
અરે આ ગણિયા, અરે આ મૂકો બોલું શું હતો? અરે આ તો લગ્ન ઘર જોઈ દઈએ, આ તો લગ્ન ઘર આગળ ગયા. કેટલી વારમાં આવે છે? હા તો આવી જા ફટોફટ હો, લગ્ન ઘર આગળ આવે છે.
એટલે પણ લંગડો લંગડો શું લેવા કરવાનું?
જે કરો. હા, આટલું કહેશો ને ખાલી તો વસમાં આવી જશે. હા, ખાલી ભૈરવ નું નામ દેજો તમ તાર વસમાં ના આવી જાય મને કહેજો. પેમેન્ટ મારું પોકવું જોઈએ, બરોબર? પેમેન્ટ ઓનલાઈન પકડી દેજો તમ તાર, કોઈને હેરાન નહીં કરે. હા, અને ગણેશ દાદા નામ દઈ લેજો. અરે એ સૂટ વાળા નહીં, એ તો ભગવાન છે, હું ભૂવો છું. હા, એટલે આટલું કરજો, પેમેન્ટ પકડી દેજો. ઓકે, બાય. બોલો મુકાભાઈ, શું કામ હતું?
અરે તું આ વાતો કોને કરતો ચીઠીઓ પાડી પાડી લે.
એ યાર, એ તો રાજસ્થાન થી ફોન હતો. એક બાટલીમાં પૂર્યું હતું ને, તેમના ઘરના બહુ હેરાન કરતું હતું.
હા
એ કીધું ભૈરવનું નામ દેજો તો કમ્પ્લેટ ના થઈ જાય ને તો મને કહેજો. તો અમે બોલો, શું કામ હતું?
તું જબરો.
હેડો
અરે જોને આ બધું શું છે ખબર નહીં પડતી એમ.
આગળ રહેજો ને, મને કઈક લાગે છે.
ઘણે ભાઈ શું ડખો લાગે છે?
એક મિનિટ ઉભરે.
કાવતરું છે, કાવતરું છે.
કાવતરું છે?
હા, કાવતરું કરીને મૂક્યું છે.
તો કોને કરી મૂકી છે?
આવું મેં બે વર્ષ પહેલા જયપુરમાં દેખ્યું હતું.
જયપુરમાં?
હા, જયપુરમાં એ રાજાના મહેલની બહાર દરવાજે હું ફરવા ગયો હતો ફેમિલી અંગત ફરવા ગયો હતો ને, તાણે રાજાના મહેલ આગળ બાર બાર દરવાજે આ જ વસ્તુ પડી, આ ધોળા કલરની પોટલી જ.
શું વાત, શું વાત, શું વાત કરો તમે? હમ હમ ખાલી એ તો નહીં ને?
એટલે આ મૂર્ખા, આ એ હોય કોકે તારા ઘંડા આગળ કાવતરું કરી મૂક્યું છે.
હા, પણ તમે તો કહો આઠ પોટલી હતી એટલે મને એવું લાગ્યું કે આઠ પોટલી જ નહીં હોય.
જો આભાર, રાજાના મહેલમાં એમનો હે ને વરગાડ બધા વર્ગ્યો હતો.
શું વાત કરો?
હા, જો એની રાણી એ ટકલી થઈ ગઈ, એનો છોકરો એ ટકલી થઈ ગઈ, એની બીજી રાણી એ ટકલી થઈ ગઈ, એને બીજો છોકરો એ ટકલો થઈ ગયો, એની ત્રીજી રાણી એ ટકલી, અને એનો ત્રીજો છોકરો એ ટકલો થઈ ગયો.
હા, શું વાત બોલો? ઓહો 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 હમ ઓ
બોલ.
પણ રાધા રાણી જેટલી હતી તમે એ તો નહીં કહેતા તમે.
એટલે એ મૂર્ખા, અત્યારે અભિયાન ત્રણ તો બોલ્યો.
હા, એમ ચોખવટથી બોલો ને યાર.
એટલે આ તને શું ખબર, ત્રણ બોલ્યો હું.
એ
અને એમાં જો રાજા એ એ તો ટકલો થઈ થઈ આખું પ્રજા હે ને ટકલું કર્યું તું.
હા,
અને પ્લસ કે એ રાજાના પહાડ દોડેલી રાજાને ટકો કરવા,
એ એવું ને એવું અમને મદદ કરવા દોડીએ.
એટલે આ મર્ડર કરવા નહીં, લે ટકો કરવા ત્રણે ત્રણ પાછળ દોડેલી છોકરા તે.
હા હા, આ છોકરા શું વાત કરો?
એટલે આ તું જોવું તો એ મારો નજારો મેં મારી આંખે જોયેલો છે. હા,
પણ ઘણી થઈ ગયું શું, પણ ટકલું થઈ ગયું પણ.
એટલે આ જો આભાર, એમાં શું છે ખબર, એ દરવાજે રાજાએ મને બોલાવ્યો હતો બરોબર, તે મારા જોડે કગરતો કગરતો આવ્યો, કગરતો કગરતો.
ઓહો, શું વાત!
હા, આ મને પગે પડ્યો હતો, તાણે હું એના બંગલે ગયો છું બે લે.
તો તમારા ઘરે તો બહુ બહુ માન છે ને તમારે તો?
અરે બહુ એટલે બહુ વધતી છે.
ના ઘણા ભાઈ, તમારું નામ બહુ મોટું છે બોલો.
અને એ રાજાને મેં કીધું ને કે દરવાજે હે ને ખોદ ખોદાવી હતું ને, ત્યાં ધોળા કલરની પોટલી મૂકેલી.
હા, ઓહો,
અને મેં પછી મેં જોયું ને બધું અંદર જ્યો ને થોડો તાળા પોટલીમાંથી તો તમે જુઓ ને ખોપડી નીકળેલી લાલ કલરની,
હા
હા,
લાલ કલરની ખોપડી.
પણ લાલ કલરની ના આવો ખોટપડી.
એટલે આ પણ મૂર્ખા કોકે કલર લાલ લગાવેલો છે.
હા હા, એમ
હા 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 હા.
અને એમાં ખીલ્લી વારેલી હતી અહીંયા ખોપડી ઉપર, ખોપડી ઉપર જ.
કોણે આગળ
અને પછી ખાસો અંદર જો હું, અને પછી ખબર પડી કે એના જ ભાઈએ વાર્યું તું.
મારે તો કોઈ ભાઈ હટ નહીં ને.
એટલે એ મૂર્ખા ભાઈ નહીં પણ બળતરા વાળા તો હોય કે ના હોય.
એ વાતે તમારી સાચી વાત, અમારે બહુ ઘણા બધા માટો.
શું કરવું છે બોલે હળો જલ્દી.
વાત સાચી ઘણી આવે તારી.
પણ એક વાત કહું, તમે જોઈ તો લો, પેલો નિરાકરણ લાવો તો અમારે ઘંટે જવાનું મોડું થાય.
જોઈ લઈએ ને. આ તો જોઈ લઈએ આપડે. જય ભૈરવ.
એ તમને ખબર, તમને જોવા બોલે તમને ખબર હોય શું? હા,
એ કાલ ભૈરવની સોગંદ, આ મોટું કઈક કાવતરું છે. હા, મારથી નહીં થાય.
એ ભાઈ બુઆ, તમે એમ કહેતા હતા કે હું રાજાના મહેલમાં જતો અને રાજાના બધાના ઘરે વરગાડ અને બૈરાના છોકરાના બધા વરગાડ હતું. આ તમે નહીં કહે મોટું બાટલી બોલીને આવ્યો આ બાટલી.
એ એ મૂર્ખા, એ વસ્તુ અલગ. આ કઈક મોટું કાવતરું છે, મારથી નહીં થાય હો, મારથી નહીં થાય. હા.
એ ભાઈ બુઆ, એ ભાઈ બુઆ,
એ ઘણા ઉભરે ઉભરે ઉભરે. એ
એટલે મુકા, એટલે ગોરભાઈ, તમે રોડ ઉપર પડ્યા ઓલે તમે બે જણા.
હા, અને આ શું વાત કરીએ તમને, અને અમારા કિસ્મતે બહાર પડી ગયા અમે તો.
અમારા કિસ્મત તો અમે છેલ્લા પાંચ વર્ષથી ફૂટેલો જ છે ને.
એટલે ભોલાજી, પણ તમે દોઢે નું કેમ તમે બોલ બોલ કરો, નકરું દોઢે દોઢે.
અલે હાચું જ કહું ને તાન.
જો અમે છે ને અમારા કિસ્મત ને અમારા કરમ ફૂટી નીકળ્યા ને એટલે અમે બહાર બેઠા. નકર તમે તમને ખબર છે કે હું પાકમ પાકો મોણો, હું ટાઈમનો.
પણ એ તો મને ખબર, અત્યારે તો તાર પીવાનો ટાઈમ.
હા હા, આપણો પીવાનો ટાઈમ છે. પણ આ કેવો મૂર્ખો એને મૂકી ગયો ને હાર્યો તો એ સમજ નહીં પડતી. જોડે જઈએ એવી ગંધ મારે છે, તો આ કરવું શું મને એ જ નહીં ખબર પડતી.
વાત તો સાચી હો ગોરભાઈ, વાસ તો યાર જબ્બર આવે.
હા,
એટલે પણ આ શું
શું હોય કામટરું. હા,
તોય કાવતરું હોય યાર.
અને આપણે પેલો ઘરે ભૂવો નહીં, એને એને બોલાવવાનો બોલો.
હોવા
અમે ને અહીં આવ્યો, એ આવ્યો ને તેવું કે ખબર, હું જોઈ લઉં.
હા,
એટલે હવે કરી અને જોયું તો વાત ચેક કરવા જઈએ. એટલે ચેક કરવા જઈએ ને તો એમનો આખો અવાજ બદલાઈ ગયો, ઢોકલી જેવો. હા, ઢોકલી જેવો અવાજ.
અવાજ બદલાઈ ગયો ના હોય.
હા, અને પછી બાપુ ઉપડે છે ને એકી પટ્ટે ફૂંદડે માટો માટો ડાયરેક્ટ ગણે બુઓ.
ના રે થાય હું
ચમ?
એટલે શી ખબર કે મારે તો નહીં થાય, નહીં થાય.
ઓહો, એટલે આ પાણીની વાતો તમે જોવા આવો છો.
હા,
એમ બધા કાકા
અલે એ તો બધો હને પેલી એ બધું કહાનીઓ સંભળાય સંભળાય કરે હે, બરાબર? અને એની જોડે તૈન જ કહાનીઓ છે. એક પેલી દિલ્હીની, પછી એક આપડે હા જયપુર જયપુર જયપુર, બરાબર જયપુર.
જયપુરની વાત કરતો હતો.
અને ત્રીજી આપણા એરિયા બંગાળની. આ ત્રણ કહાનીઓ હોય એના કઈ એ જ સંભળાવવાન બધો ને આ રીતે કહાનીઓ સંભળાય સંભળાય પૈસા પરાવાના ધંધા હોય એના.
ના ના બધા કાકા, વાત સાચી છે. એ તો એમ કહેતો કે મોટું કાવતરું છે.
અલે ના હોય કાવતરો બાવતરો યાર, તમે ચમ આ જમાના મોનતા આવી રાખો?
અલ્યા પણ અમે તો પેલો ઘરે ભૂવો ગંજો ને તારની બીક પી ગઈ છે.
ખોલીને જોયું તમે?
ક્યાં ખોલી હું જોવો
એટલે અમે તો શેટા ઉભા રહીએ, અમે શું ખોલીને જોવું એમાં?
એટલે જો ઘરમાં જવા ઘરમાં જવાનું હતું ને એ જગ્યા અમે તો બહાર બેઠા હતા, વિચાર કરો.
હા તો એ એમ કરો, હું ખોલીને જઈને જોઉં.
ના હો પણ જો હું તો તમને પહેલેથી કહું, તમારે જોવો જોવો પણ આપણા અડવું નહીં.
ચમ લે?
જો તમે કોઈ થાય તો એ અમારી જવાબદારી નહીં.
નહીં.
અલે હારું, કોઈ જવાબદાર ના લઈ મરી જાઉં તોય તમે મને ઊંચો કરીને ઘેરે ના લઈ જતા જાઓ બસ.
ના એનું સેવા કરજો બા હો. આવો અમે રોડ ઉપર નહીં નાખીને દઈએ.
હા તો હું ખોલીને જોઈ લઉં.
હા તો જોઈ લો, જોઈ લો.
હા તે જા જોવો ખબર પડે.
હા ધ્યાનથી જોજો હો.
લે મૂર્ખાઓ, ખબર નહીં પડતી લે તમને?
અને શું અને શું ખબર નહીં પડતી, મૂર્ખા મૂર્ખા કરો તમે.
આ જો, આ આ જો વોચ.
ઓહો ઓ તાણી આ મૂર્ખો જો. અરે મુન્ને, એ મુન્ને બહાર નીકળો તો અંદર આવી ગયો ને તો પાવડે પાવડે તારે એવો હા ખાઈ નાખે ને તો તારી માની યાદ આવી જાય ને હો.
બોલો કાકા.
આય માળ આય માળ આય અહીંયા તું પેલા આવું કર અહીંયા ફટાફટ. આ તું શું લખી બેઠો તું આ? હા
કાકા પણ મારો કરો, તમારા માટે જ લખ્યું.
પણ મારા માટે હું લેવા લખ્યું, પણ તું લખ્યું ખરું પણ આવું મૂર્ખાગીરી લખી હતી. વાંચે પેલા હું આગળ વોટ ને.
એ કાકા, પ્રિય કાકા,
હા
તમે ટાઈમના પાકા છો, બરોબર? બરોબર
હા આગળ, હા બરોબર, આગળ આગળ આગળ
મારતા રહ્યો.
વોટ આગળ વોટ પેલા.
જો પ્રિય કાકા, તમે ટાઈમના પાકા છો, તમે રોજ રોજ દારૂ પીને આવો છો, મને રોજ મારો છો, એટલે મેં આ કાવતરું કર્યું તું આજ કે તમે હે ને રોજ દારૂ પીવો ને એ છૂટો કરવો છે, એટલે હે ને હું આ તમારું ટાઈમ તોડાવવા માંગતો હતો.
પણ આ મૂર્ખા, આ બધું કાવડો ટાળા ચો કરવાના મને કે પેલા?
કાકા કાકા કાકા
હે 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 આપણે કાવડો તો કરવાના આવે ટાળા.
કાકા, હજુ અડધું બાકી.
What what આગળ મને મને રીના જણાય આજે કોઈ ઊંડું ખરે હું નકા આ ટોકા ઉપર ઉભો ને ટોકા ઉપર ને ઉભો ને જો ખાટલા પડે નાખી જિંદગી.
આટલો માર. તમારા કાકા કહેતા હતા ને કે તમે ટાઈમના બહુ પાકા છો, એવું કે કે કરતા હતા ને?
અમારા ટાઈમના પાકા જ છે.
હા, એવું કે કે કરતા હતા ને, એ તોડાવા તો માંગતો જ તો હું આજે. આ તમે દારૂ પી પી આવો છો રોજ, એટલે તોડાવા માંગતો હતો, એ કારણે મેં આ કાવતરું કર્યું.
તાણે મૂર્ખા, તારા બધા તો કરવાનો આવે. હું તને પ્રેમથી કહી જતો કે હું આવું છું, તું ચૂપચાપ ખાવાનું મને લાગજે તો તારા આપણે કાઉન્ટર કરવાના આવતા તારે લે.
કાકા
હા હા હા
કાકા બધું તમે રોજ રોજ દારૂ પીને આવો ને રોજ મારો છો. અને તમારો ટાઈમ હોય ને, હું એ જ જોતો હતો કે તમે આવો છો કે નહીં આવતા અંદર ટાઈમે, એ જ જોતો હતો.
પણ
તમે અઢી કલાકથી ત્રણ કલાકથી બેસી ને તમે આ પોટલું જોઈ
અલ્યા પણ એ માં જવા ને મૂર્ખા, પણ આ તે શું વસ્તુ મેલી નકરી ગંધ ઉડી લી બોલ.
એ
એ બદરી બતાવી લે તું.
તમારા ત્રણ મહિનાના આપણા મોજા પડ્યા હતા ને, બધા હોધી હોધી મેં નાખ્યા અંદર. ત્રણ વાર તો હું મોજા હોતો હતો ને, ત્રણ બે ફોન થઈ ગયેલો.
પણ આ મૂર્ખા મોટા ધોવા આલી જતો તો તારા ત્રણ મહિનાના મોટા ભેગા કરીને મારા હું નવા ના કરવાના. હું તારા કાકાનો રોજ નવા લાઈન પહેરા, રોજ નવા લાઈન પહેરા.
કે કાકા તમારી જ ભૂલ છે, તમે ટાઈમનું કે કે કરતા હતા એ કારણે મારે ધોવામાં કેટલી તકલીફ પડે છે મને.
ઓહો મૂર્ખા, આમાં ટાઈમ નહીં તો તારા કપડાં ધોવાનો તો શેનો ટાઈમ લે તારા લે?
તો તમે રોજ દારૂ પીવો ને એ કારણે જ મેં મૂકી હતું આ પોટલું.
પણ હવે મૂર્ખા તને ખાવા પડી છે, પણ આ બધું ના કરાય અને કોકના બીવડાઈ નાખે તું લે.
જેવા બીવા એ મેં જોયું.
એ તો હારું કે અમે છીએ, કારણ કે કોઈ બીજું કોઈ છોકરું બોકરું હોય તો બાપડું મળી જાય.
પેલા કાકા આવું કરતા કરે છે, અમદાવાદ માર માર કરે રોજ પી પી.
એટલે આવું કરાય ખોર ભાઈ યાર?
કેટલી વાર બોલ્યો,
અરે ના કાઢે શું કરે, જે કોમ પટે હેરખું કરે નહીં.
અલ્યા પણ જે કર્યું એ બધું તમારા માટે જ કર્યું ને યાર. આ તમે આ જે વ્યસન તમે ચાલ્યું હોય દારૂની, બરાબર, છેલ્લા પાંચ વર્ષથી, તો આ વ્યસન તમારાથી છૂટાય એટલા માટે આ છોકરાએ તમારા માટે જ કર્યું. હા, દારૂ પીએ બરાબર, દારૂ પીધે તમારી ઇજ્જત જાય, શરીર બગડે, પૈસા જાય, કેટલું નુકસાન આવે એ તો વિચારો.
કેટલી વાર હું બોલ્યો તો દારૂ પીવાનું છોડવાનું.
કાલ ઉઠીને આ છોકરાનું હગું આવશે બરાબર, તો કોઈ પૂછશે હગાનું તો કે રહેવા દો, ના કરશો કે બાપો તો દારૂ પીયો, તો કોઈ આ છોકરાને હગું નહીં, કોઈ દોયરો નહીં બોધવાનો.
હા તું અંદર હેડ હવે. હવે પહેલા તારી એવી મસ્ત ધોલાઈ કરું ને, મસ્ત નવો નવો ધોલાઈ કરાવી નાખો એ નાખે.
એ ખોરભાઈ, જો છોકરાને હાથ અડાડ્યો ને તો હું ગામનો આગેવાન હું હો, ગામમાં નહીં રહેવા દઉં, ગામની બહાર મોકલી જાય.
હા, ભલે તમે આગેવાન હોય, આગેવાન તમે ગોમડા છો, બરોબર? અમે ઘરમાં શું થતું હોય અમને ખબર હોય.
પણ રહો તો ગોમમાં તમે, એટલે મારા કીધા પ્રમાણે હેડવું પડશે, બરાબર?
એ તો ભાઈ જોયા જઈએ તો ભાઈ કરી લઈએ તો ભાઈ.
હા, છોકરાને હાથ બાથ અડાડતા નહીં.
પેલા છે ને તું અંદર
પણ કાકા તમારા માટે જ કર્યું તું, તમે દારૂ છોડો એના માટે.
અંદર હેડ હેડ અંદર બોલ.
ના છોકરા કોઈ કરે મારા જોડા તમે તાર કહેજે મને. હો.
આ આ બધું લઈ લે, પકડ.
હું ના લઉં, હું ના લઉં. તમારા ના ના ના, અમે તમે પડી રહ્યા બરોબર, જે લઈ જવું એ લઈ જશે.
અલે પકડ ના, અને લે પડી ના હવે.
હા.
હેડ ચાલે તો.
લે હું આવું લે એ
એ તું તો જવું આમ સીધી સોની મોની ઘેર જા ને કમને પાવરે પાવરે હાકા જ નાખે એમને.
લે હા સારું બધા કયા જવું હોય.
હા ચાલ અજય.
પણ.
અરે ઓરસિયાઓ પી પી નરો નાટક કરો, પેલો છોકરો સમજાવે શીખો મને હાલે તો લેતા નહીં, અને પેલા છોકરા બિચારા માર માર કરે.